નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, જે શિક્ષક બનવા માંગતા ઉમેદવારો છે એમના માટે મોટા સમાચાર એવા સામે આવી રહ્યા છે અને જે CTET exam જે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે તે લંબાઈ છે અને જે લોકો માટે ફોર્મ સબમિટ ન કરી શકનારા જે 1.61 લાખ ઉમેદવારો માટે 27થી 30 ડિસેમ્બર સુધી પોર્ટલ શરૂ કરાશે અને જે સીબીએસઈની શાળાઓમાં પણ શિક્ષક બનવા 8 ફેબ્રુઆરીના રોજ જે સીટેટની પરીક્ષા લેવામાં આવશે. તો હવે આ વિડીયોની અંદર આપણે આગળ વાત કરીએ તે પહેલાં તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને એક લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને અમારી તો હવે આપણે આગળ વાત કરીશું કે ફોર્મ સબમિટ ન કરી શકનારા 1.61 લાખ ઉમેદવારો માટે 27થી 30 સુધી પોર્ટલ શરૂ કરાશે. જે સીટેટનું ફોર્મ સબમિટ ન કરી શકનારાના 61.61 લાખ ઉમેદવારોને તક આપવા માટે મોટો નિર્ણય કરાયો છે. જે Central Board of Secondary Education જે સીબીએસઈ શાળાઓમાં શિક્ષક બનવા માટે 8 ફેબ્રુઆરી 2026ના રોજ લેનારી પરીક્ષા સેન્ટ્રલ ટીચર્સ જે એલિજિબિલિટી ટેસ્ટ સીટેટના ફોર્મ ભરવા શરૂ કર્યા બાદ સબમિટ ન કરી શકનાર ઉમેદવારોને તક આપવા મોટો નિર્ણય લેવાયો છે. જે સીટેટ માટે 18 ડિસેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલી હતી, જેમાં સમગ્ર દેશમાંથી 25 લાખ કરતાં વધુ ઉમેદવારો ફોર્મ ભરાયા હતા. જો કે આ દરમિયાન ચકાસણી કરતા 1.61 લાખ ઉમેદવારો ફોર્મ ભરાયા બાદ ફાઇનલ સબમિટ થયા ન હોવાનું જણાયું હતું. જેથી આ ઉમેદવારો ફોર્મ સબમિટ કરવાની તક મળી રહે તે માટે 27 ડિસેમ્બર અને 30 ડિસેમ્બર સુધી પોર્ટલ શરૂ કરવામાં આવશે, જ્યાં ઉમેદવારો પોતાનું ફોર્મ સબમિટ કરી શકશે. સીબીએસઈ દ્વારા શાળાઓમાં શિક્ષક બનવા માટે જે સીટેટની પરીક્ષા લેવામાં આવે છે, દર વર્ષે ડિસેમ્બર માસમાં લેવામાં આવતી આ પરીક્ષા આ વખતે 8 ફેબ્રુઆરીના રોજ લેવાનો નિર્ણય કરાયો હતો. આ પરીક્ષા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કાર્યવાહી 27 ડિસેમ્બરથી શરૂ કરવામાં આવી હતી અને 18 ડિસેમ્બર સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકે તેવી વ્યવસ્થા કરાઈ હતી. જો કે 18 ડિસેમ્બરના રોજ ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થઈ ત્યાં સુધી સમગ્ર દેશમાંથી પરીક્ષા માટે 25,30,561 ઉમેદવારોના ફોર્મ ભરાયા હતા. જે પૈકી છેલ્લા બે દિવસમાં જ જે 7,68,199 ફોર્મ ભરાયા હતા હોવાનું જણાયું હતું. ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થયા બાદ બોર્ડ સમક્ષ રજૂઆતો આવી.
હતી કે ઘણા ઉમેદવારો પોતાના ફોર્મ સબમિટ કરી શક્યા નથી, જેથી બોર્ડ દ્વારા વધુ સમીક્ષા કરતાં જાણવા મળ્યું હતું કે 1,61,127 ઉમેદવારો ફોર્મ અધૂરા ભરેલા થયા, જે ભરાયા બાદ ફાઇનલ સબમિટ થયા ન હોવાનું જણાવ્યું હતું. જે CTETની આગામી પરીક્ષા એક વર્ષના અંતરાલ બાદ યોજાઈ રહી હોવાથી બોર્ડ દ્વારા ઉમેદવારો પ્રત્યે સહાનુભૂતિ રાખીને CTET માટે નોંધણી પ્રક્રિયા શરૂ કરનાર અને ઉમેદવારો પોર્ટલ પર તેમની અરજી કરનાર પૂર્ણ કરવા માટે એક વખત સુવિધા આપવાનું નક્કી કરાયું છે. આમ હવે જે ઉમેદવારો CTETના માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરી હતી, પરંતુ જે તે અરજી ફાઇનલ સબમિટ કરી શક્યા ન હતા, તેઓ હવે પોતાની અરજી સબમિટ કરી શકશે અને આ માટે પોર્ટલ પર 27 ડિસેમ્બર 2025ના રોજ 11 વાગ્યાથી 30 ડિસેમ્બર 2025ના રોજના 11:59 વાગ્યા સુધી કાર્યવાહી કરી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. બોર્ડ દ્વારા ઉમેદવારો સૂચના આપવામાં આવી ગઈ છે કે તેઓ પોતાની અરજી સબમિટ કરતા પહેલાં પોતાની તમામ વિગતોની ચકાસણી કરી લે અને જો તેમાં ભૂલ હોય તો સુધારો કર્યા બાદ જ ફાઇનલ સબમિટ કરે. બોર્ડ દ્વારા હવે વિગતો સુધારા માટે વધુ કોઈ તક આપવામાં નહીં આવે તેવી પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. તો મિત્રો, જે પણ ઉમેદવારોએ ફોર્મ સબમિટ નથી થયું તેમનું ચકાસણી કરી લે અને પછી જ સબમિટ કરવું, નકર કોઈ આગળ બીજી કાર્યવાહી કરવામાં આવશે નહીં. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.